આજે સવારે સાડા દસ વાગે વિવિધ એસોસિએશનની મીટિંગ માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે રાખવામાં આવી હતી એમાં વડોદરા શહેરમાં જે મેડિકલ ક્ષેત્રે થયેલા પ્રોબ્લેમ્સને અને એના સોલ્યુશન્સ આવી શકે અને મેડિકલમાંથી અમે કઈ રીતે લોકલ કોમ્યુનિટીની મદદ કરી શકીએ એના માટેનું વિસ્તૃતમાં ડિસ્કશન થયું છે ત્યાં જેટલી પણ અતિવૃષ્ટિવાળી જગ્યા છે જ્યાં ડેમેજ થયેલું છે ત્યાં મેડિકલના કેમ્પ્સ રાખવામાં આવે દસ દિવસ પછી રોગચાળો ફેલાશે એવી એમને ઇન્ફોર્મેશન અમને આપી છે અને રોગચાળો ના ફેલાય એના માટે દવાઓનો છંટકાવ અને દરેક એરિયા જે અસરગ્રસ્ત એરિયા છે એમાં કન્ટિન્યુઅસ કેમ્પ તમારે કરવા પડે લોકોને પ્રી મેડિકેશન્સ પ્રિકોશનરી મેડિકેશન્સ તમારે આપવી પડે એના માટેનું વિસ્તૃતમાં ડિસ્કશન થયું છે અમારી એક એમને ખાલી રિક્વેસ્ટ એવી હતી કે જ્યારે પૂર આવ્યું અને જ્યારે વડોદરા શહેરમાં નવસો એસી હોસ્પિટ હોસ્પિટલમાંથી એકસો ને સાડત્રીસ હોસ્પિટલ એવી છે કે જેમાં આઈસીયુ બેકઅપ તરીકે વાપરવામાં આવે છે એ આઈસીયુમાં વેન્ટિલેટર અને આઈસીયુના પેશન્ટ્સ એડમિટ હોય છે તો અગર આવું પૂરનું કંઈ પણ ઇન્ફોર્મેશન હતી કે પાણી વધારે આવવાની ઇન્ફોર્મેશન હતી તો હોસ્પિટલમાં મોટાભાગે બેઝમેન્ટમાં એએચયુ યુનિટ એટલે કે ઇલેક્ટ્રિક યુનિટ હોય એટલે વેન્ટિલેટર અને આખી ઇલેક્ટ્રિક સપોર્ટિંગ સિસ્ટમ એ એચયુ પર ડિપેન્ડ કરતી હોય એટલે ખાલી અમે આપણા માનનીય મંત્રી મંત્રીશ્રીને એવી રિક્વેસ્ટ કરી કે તમે અમને આ ખાલી સત્તા તરફથી અમને આટલું જો જાણ કરવામાં આવી હોત કલાક બે કલાક પહેલા તો અમે આમાં ક્યાંક વ્યવસ્થિત રીતે આનાથી પણ સારું સોલ્યુશન લાવી શકે